Na festa do fim de semana vai me parar.
Good morning, જય માતાજી. આજના નવા બ્લોગમાં સ્વાગત છે. પપ્પા નીચે જઈને આયા.
Good morning.
Good morning Ganpati દાદા, સુરત દાદા. ગુડ મોર્નિંગ કરતા ના કહેવાનું. આ કેટલા વાગ્યા જો? 9 વાગ્યા.
તે વહેલા ઉઠે કે?
વહેલા તું ઉઠ્યા જ ને, ચા નાસ્તો ના કર્યો આપણો?
શું કર્યું?
ના તા નહીં કરે, ચા નથી પીધી.
ચા પીધી? તમારે વહેલું ઉઠવું જોઈએ ને એમ તો.
વહેલા જ ઉઠેલા છે.
તમે ના ઉઠો તો કેવું કરે?
શું કહે છે નહીં? પૌવા, દૂધ, પૌવા, પૌવા, લેબુ. મમ્મી બોલ બેટા, નાખો યાર અંદર.
મને તો વસ્તુ અમુક ખાવાની ઈચ્છા થઈ જાય.
પણ આજે તમારે કોઈક વરત લેવાનું છે ને? ચાનું?
એ થોડું ખરખો
હા, ખટકો જ છે.
જીવંતિકા માતાનું, એટલે તો લાલ લાલ સાડી પહેરી છે મેં.
હમ હમ
પેલો અવાજ આવે.
હા, જો ચા નાસ્તો નહીં લેતા.
લઈ જવાનું તો આ બીજી વાર તો એમ કે મેં નાસ્તો નહીં કર્યો.
ચમ
સવારે એમ તારી વાત નહીં કરતી, હું તારા પપ્પાને ચા પીધી અને નાસ્તો બનાવ્યો તો એ કે મેં નાસ્તો નહીં કર્યો.
મેં શું કરે છે? હા,
હજુ તો મેં તો એક જ વાર ચા નહીં પીધી.
આખો દિવસ મેં વેફર વેફર કશું જ ના ખવાય.
તેને કશું જ ના ખવાય એટલે.
હું પૌવા લાવું ને.
હા.
પપ્પા આઈએ, ચા નાસ્તો લઈને તમારો.
ચા નાસ્તો નહીં, ખાલી નાસ્તો જ કરવો છે. મારે તો થોડું જ ખાવું છે, કોઈ કશું ખાવું નહીં.
હા, તો થોડાક જ લઈને આવે છે.
મારે કોઈ ખાવું નહીં. આ તો તે
તે પધારી રહ્યા છે નાસ્તો ને ચા લઈને.
નીચે મૂક ને યાર, શું વાત કરું?
હા તો ગાઈસ, હવે આપણે ચા નાસ્તો કરી. તો ગાઈસ, આપણે જઈએ છીએ બહાર અને મમ્મી તો હજી કાંઈ કામ નહીં કર્યું. શું કરો છો? તો આ તો માપ
વરસ લેવા માટે એ આગળ હરખું કર્યું.
એવું છે. પપ્પા તૈયાર?
હે મિત્ર, અહીં લઈ લો ને વરત.
હા.
જેમ કરવું હોય એમ કરો, મને નહીં.
પાટલી નેચે છે કોણ છો?
એ વાત છે.
આપણે પૂજામાં લઈ જઈએ છીએ.
એ રે બીજા ઘણા બધા આપણે જે લેવા લઈ લેજો.
હા, એટલે નીચે ચોકન મૂકેલા.
નીચે છે, નીચે પટારાના પાછળ.
એટલે મારે એક લેવી પડશે, એટલે બાજુ પાટલી બે જોશે ને.
આ તો ગાઈસ, આપણે જઈએ છીએ આજે બહાર. તમે બ્લોગમાં જોડાયા રહેજો, તમને બતાવશો અમે ક્યાં જઈએ છીએ.
મિત્રાજના પપ્પાને તો બહાર ગયા છીએ અને આપણે લીધી છે જીવંતિકા માતાનું વરત. તો જુઓ, સરસ મજાની પૂજાને કરી દીધી છે.
પ્રસાદી એ ધરાવી દીધી છે. અને મિત્રાજના પપ્પાને તો રતનપુર વ્રત ઉજવવાનું છે આપણે અમારા દિયરની ઓને, એટલે રતનપુર જયા છીએ અને આપણે ઘેર છીએ. તો હવે આપણે પ્રસાદી આપી આવીએ, પ્રસાદી આપી અને પછી ઘેર આવીને બ્લોગ કન્ટિન્યુ કરીશું. ટાઈમ થવા આવ્યો 1:40 થવા આવી છે અને હવે આપણે પપ્પાના માટે, પપ્પા કે અમારે ભજીયા ખાવા છે, તો જો એકલા લોટનો સરસ મજાનો ભજીયા બનાવીએ છીએ. તો ભજીયા બનાવીને પપ્પાને લઈએ, પછી તમને શું કરીએ છીએ આગળ કામ પછી.
આપણા લાલા કાકા એના ઘેર આવી જાય છીએ. દવા પત્યો.
Hello guys.
ધુલો જજે દશામાન મૂર્તિ બતાવતા.
चलो हम दशामणी मूर्ति बताएंगे। देखो, ये दशामा की मूर्ति है। ये मेरी मम्मी है।
Hello guys.
ये चलो अब मित्या पास दे।
આમ સીધો રાખો. આમ આડું, આમ આડું, આડું, હા.
ये देखो।
દશામાન મૂર્તિ બતાવી.
हाँ, बताई।
મજા આવી ગઈ ને વ્લોગમાં?
हाँ,
જા પ્રથમ તા મમ્મી
बताई।
બતાય દશામાં ચો છે દશામાન મૂર્તિ.
बाय बताई।
બોલો હેતલ કાકે.
મજા.
હા.
જય માતાજી.
જય માતાજી. વરત લીધું છે દશામાન તમે?
હા, વરદ લીધું તો આજે ઉજવવાનું તો.
હા હા હા. બે છે બધા મોટા મોટા.
રતનપુરમાં આવે છે.
તો દીપુ આવી, દીપુ ચાલે ચાલે કેમ રમે છે નહીં?
લાઈટ આવો.
અવાજ દાખલા બાપા માતૃ માએ ભોજન આપવા હતા નહીં, ચડાવવા આવ્યા હતા. માતૃ માતાનું મંદિર જો રતનપુર, ગણપતિ દાદા, હનુમાન દાદા. હા, તો હવે આપણે જઈએ ત્યાં આજે આપણા મમ્મીને હેતાજી છે ચા આપવા. હો બાબા,
મેં તો જઈને આવી હાલ જ આવી.
આ પિન લેવાની છે. આમાં ફોન ના જો તમે ચાર્જિંગ લાવ્યા ને તે અંદર માર આમાં છે ને તે આમાં કાટ કરી દઈએ આપણે. નીચે જઈએ. ચા આપવા છે દાદા. આજે દાદાની તબિયત થોડી વીક લાગે છે ને મમ્મી?
હજુ ઓછું છે નહીં દાદા, વધારે તાવ ને એવું તો આમ શ્વાસ.
કાલે હારી રહી.
હમ હમ
કાલ ઉપાડો દારૂ હતું 15 રાતે જઈ રહ્યા, કાલ 4 વાગ્યાના ફોન કરી રાતે ઊંઘ્યા નહીં.
મહાન બધા હતા ને આપણે, એટલે દાદાને સારું ગમ્યું હતું નહીં દાદા?
મહાન રાખવા છે, બોલા બે દાડા રહેવા.
ના રી.
આપણે દાદા ચા આપી દઈએ હવે. જો ગાઈસ, આઈ સાઈડ વડીલો બે છે અને આઈ સાઈડ પોણી જગ. આ રસોડું છે અહીંયા, જે આપણો પ્રોગ્રામ રાખે છે લાલા કાકા. હા, જો પપ્પા. આપણે જમણવાર પૂરો થઈ ગયો છે. સિદ્ધરાજસિંહ આવ્યા છે નહીં સિદ્ધરાજસિંહ? હા, દો વીરો જમી લીધું વીરો?
હા, જમી.
હા, પછી હવે નીકળ્યા હતા ઘરે અને બદામ શેક લેવા ઉભા મમ્મી માટે. આજે ઉપવાસ જ લઈ લઈએ. હા, બદામ શેક પેક થાય છે. જો હવે આપણે જઈએ ગયા, સંજા રેડી થઈ ગયા. પપ્પા જો કોક ડાલાનું કોક કરે છે. મમ્મી, હું ટ્યુશન જાઉં છું. અને શું છે દાદા, મોથું ચડી છે?
માથું દુખે છે.
દાદા, હું ટ્યુશન જાઉં છું.
બોલાવો.
જય અંબે. હા, દાદાને તકલીફ થોડી બહુ ભારે થઈ ગઈ.
મટી જશે.
હા, મટી જશે હવે.
દવાખાને લઈ જવાના છે.
વાતાવરણ તો જો વાદળો કરે છે. જય અંબે દાદા.
બોલાવો.
ગાઈસ, આપણે જઈએ હવે ટ્યુશન.
બોલાવો.
તો ગાઈઝ, આ ટાઈમ થયો છે 7:07 અને મિત્રાજના પપ્પાને દાદાને લઈને દવાખાને જશે. અને જો આપણે જીવંતિકા માતાની પૂજા કરી હતી, તો આપણે દીવો અખંડ જ છે હજી. પેલી પોટ દિવેટો વાળો તો નહીં, પણ આપણે એક દીવો અખંડ રાખીએ છીએ માતાજીનો. અને પપ્પાને લઈને જઈએ છીએ દવાખાને, તો રિપોર્ટોને કરાવ્યું છે. તો હવે ઘેર આવો ભાઈ, ખબર પડે કે રિપોર્ટમાં શું આવ્યું છે. તો બધી આપણે કરીએ રસોઈ. તો રસોઈમાં બનાવવાના છીએ, જો ડુંગળી બટાકા કાઢીને મૂકી દીધા છે, ખીચડી બનાવીશું થોડી અને રોટલી બનાવીશું અને પછી રસોઈ કરીએ. તો આજ તો કદાચ મમ્મીને પાછા આવવાના છે રાત્રે, ચમકા પપ્પાએ ફોન કરાયો હતો કે રાત્રે કહેજો આવે એટલે કદાચ મમ્મીના પપ્પાને ભાઈને આવશે, તો જો આવશે તો તમને બ્લોગમાં બતાવીશું અને નહીં આવે તો નહીં બતાવીએ. બાકી ફાઇનલી આવશે જ એવું લાગે છે. પપ્પાને ફોન કર્યો એટલે પપ્પાએ કીધું કે આવીશ હું, એવું કીધું છે. અને પપ્પાને લઈને અત્યારે આપણે મારા સસરા કે જે પપ્પા કહીએ છીએ આપણે, તો પપ્પાને લઈને ગયા છીએ દવાખાને, મિત્રાજના પપ્પા. તો એ આવે પછી ખબર પડે કે કેવી છે તબિયત, તો બધી આપણે રસોઈ કરી દઈએ. તો ગાઈઝ, મિત્રાજના પપ્પાને દવાખાને જઈને આવી જઈએ છીએ અને આપણે રોટલી બનાવતો હતો, તો આપણે જોઈએ મિત્રાજ બાઈને બેઠો છે ને મિત્રાજના પપ્પા તો આવીને તરત નાહવા ગયા. તો મિતુભાઈ બેઠા છે અને દાદાના રિપોર્ટો નોર્મલ આવ્યા છે. મિતુભાઈ, ડૉક્ટરે એવું કીધું
કશું નહીં, શ્વાસ નો લોહીના રિપોર્ટ ને બધું કરાવીશ, હવે કીધું મટી જશે.
મટી જશે એમ કીધું ને, નાશ આપે તો. હા, તો પપ્પાને તો રિપોર્ટો તો નોર્મલ આવ્યા છે અને આમ સારું છે, એટલે ચિંતા જેવું કોઈ છે નહીં.
અરે ખા.
એટલે દવા આપીશ અત્યારે એટલે સારું થઈ જશે.
આ તો
હિન્દુભાઈ આવ્યા છે, બોલો.
બે
તેમાં કેબલ આલો સાદો,
શાનો? ના, કેબલ ના મળો, સાદો ચિયો.
સાદો કેબલ. ઓહો, બેનું બસ.
ચિયો સાદો એમ કે છે, સાદો પણ ચિયો ચાર્જિંગ કરવાનો ના, તે તો અમારે જો સાદો તો તે મિત્યાન ફોન હતો તેનો તો
સાદો આપણો સાદી પીન ઓહો. મિત્યાન ફોન હતો.
મેં નવો આજે જ મંગાવ્યો છે ને બગડી
આજે જ નવું કેબલ મંગાવ્યો હતો.
ખાલી ખાલી મારે ચાર્જિંગ જ કરું, મારે તો
જાય છે મારે
તમને તે
પડી જોઈએ.
તો જૂનું હોય તો હું તને આલું.
આપણે હવે રસોઈ કરીએ છીએ, તો રોટલી બનાવી દઈએ.
હું નવું જ લાગે, પડી ગયું.
રોટલી બનાવી પછી તમને મળે. ઇન્દુભા આવ્યા છે કેબલ લેવા માટે. હેડો હવે આપણે રોટલી બનાવીએ.
તો ગાઈસ, હવે આપણે જમવાનું થઈ ગયું છે. 2 જ મિનિટ. હા, જમવાનું એ બે ટીવી બંને કરો ભાઈ. હા, જમવાનું આપણે થઈ ગયું. પપ્પા લેડો જમવા, મમ્મી જમવા.
હા.
જમવાનું લાવી દીધું, તમારે ખાવાનું, મારે તો ખાવાનું ના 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 ખવાય.
ચાલ, એક ટાઈમ ના ખવાય, ઉપવાસ કરો એવું છે. શેનું શાક? બટેકા છે,
બટાકા ડુંગળી વઘારેલું શાક, ખીચડી ના રોટલી અને દૂધ.
બટેકા, ખીચડી, દૂધ. મને તો કીડીઓ ચડી,
કોણ?
એ ચોક અને પેલું એ થયું છે, ચોક કીડીઓ તાર આવી ગઈ ને એટલે તને એવું લાગે. લાય એટલે તું કહેતો હતો.
મને કોક થયું છે યાર.
એ કોક કરડી તને.
ચલો હવે મિતુભાઈ મિત્રા.
એ આ છે ને, જો આ ઈકન છે ને, આ કરડી છે કોક.
વલુરાવે છે બોમ્બ ગઈ કરવી છે.
હા, એટલે કોક બોમ્બ ખાઈ લે, બોમ્બ ઘસી જાય, ઝેર ચડી
થોડી વાર રહીને કરશે, ખાઈ લો પેલા. હા
ઓ બાપા,
જાય.
હા હા હો બાબા,
જોજે દૂધ જોરા.
મેં જીવન તને કીધું કે આવું કરે.
દાદાને જમવાનું આપ્યું?
દાદા ખવડાય નહીં, માં હાથે જ ખવડાય નહીં જાય.
આ બિહાર ખાધું
હા હા, હાથે ખીચડી શાક ખવડાય અને પઈ જાય.
એવું છે ને.
ગોળીઓ બધી ઘરે નાખશે. એ તો કે હતા પપ્પાને ત્યાં આના હતા, પપ્પાને ત્યાં હું ખાવાનું કરું છું ફોન કીધું.
આવી છે.
હા હા, બોલાવીએ છીએ તો આવજો તમે.
હા હા, બે જણા જમવા.
ચલો બે.
હા, જાઓ બે જણ, તમે બે જણ.
અને આજે કેટલા વાગ્યા સુધી જાગવાનું છે?
12 વાગ્યા સુધી.
તો આ તો આપણે રોજ 12 1 તો વાગી જાય છે.
કાલે કેટલા વાગ્યા હતા પિક્ચરમાં? પિક્ચરમાં નહીં પપ્પા?
મને ખબર નહીં, હું 12 વાગે, મારે 12 વાગ્યાનો ટાઈમ હતો, 12 વાગે જઈને ઊંઘી ગયો.
કાલે તો મુન પપ્પા પિક્ચરમાં રસેલા ને તે 2 વાગ્યા હતા.
હું તો ઊંઘી ગયો તો ખબર જ નહીં, પાછો
મને તો ખબર નહીં.
તમે પણ ઊંઘ્યા, પણ પછી તમે ચાલુ ના કર્યું પિક્ચર ત્યાં તો મને ઊંઘ જ નથી આવતી. પછી તમે કોક થઈને તે જાગી ગયા, તો તમે પિક્ચર જોવા નતા વળગ્યા.
ઊંઘમાં ને ઊંઘમાં બધું હેડતું હતું માથે.
મેં પિક્ચર તો પેલું પહેલા જોઈએ તો સારું હતું, તો મને ગમે.
હા હા, એ રહ્યું છે.
પેલું લોહી વાળું હતું ને એ રહ્યું.
હા, એ જ મસ્ત હતું પિક્ચર.
હું તો ઊંઘમાં જ હતો એટલે મને તો ખબર જ નથી.
સારું હેડો, જમવાનું કાઢો હેડો હતા પપ્પા.
હા, લે ખાઈ લે બેટા. હલા ફોન આવો.
હા તો ગાઈસ, હવે આપણે જમવા બેસી જઈએ છીએ. મસ્ત સાદું સિમ્પલ જ છે. મમ્મીના આજે જમવાનું નહીં, ઉપવાસ છે એટલે.
ના, મસાલા શાક સાદું સિમ્પલ નહીં આપતો, લસણ ટીચીને બનાવી દીધું.
એવું છે. હા રેડો, મસાલા વાળું છે ગાઈસ. હા તો ના, હવે આપણે જમી લઈએ. તો ગાઈસ, આપણી મમ્મી, બોલો મમ્મી, વાહન બાહન કહે નહીં હજુ?
ના ભાઈ, હજી તો બાકી છે બેટા, મહેમાન આયા એ કરીશી.
હા, થઈ ગયું કમ્પ્લીટ? મેઠું નહીં નાખ્યું ને?
ના.
પપ્પાએ ખાટલા બાટલા પોથરી દીધા.
સારું કહેવાય ને, એટલી હેલ્પ કરી તે, નકર હું ચોકન પાર આવે મારા કામનું.
બ્લોગને એન્ડ આપી દઈએ અહીંયા.
હવે આપી દો.
તો ગાઈસ, અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. અમે જય માતાજી.
જય માતાજી, good night.
Good night guys, જય માતાજી. મારો બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.